Isan છે ને કરાવી નાખ્યો છે ટકો. જો કા ભાઈ, હવે બહાર આવતો છે કા? હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધે? જય માતાજી બધાની, જય માં મોગલ, જય બાપા સીતારામ. તો આજે આપણે હવાર હવારનો વિડીયો ચાલુ કરી દીધો. મોટું મોટું થઈને ફ્રેશ થઈ ગયા છે, નાસ્તો પણ કરી લીધો છે આપણે. તો અત્યારે છે ને અમારા બાની છે ને ઢીંગુબેનને રમે તો રંબાડો કા બા?
હા હો ભાઈ, બેઠા હતા ને તાર ચા પીને બધા નેવરા થઈ ગયા.
વાગી જાય, વાગી જાય.
હા, આ તો હંધે આવી તો ઢીંગુ બેન ને હંધે રમવા મીડા. તમે શું કરો છો ગોપી?
ઢીંગું રમાડું.
હે, તો અત્યારે છે ને હંધે નેવરા થઈ ગયા ખબર હવાર, અંતે છે ને રંબાડવા મીડા.
ઢીંગુ બેન રમાડી.
ફેમિલી, અત્યારે છે ને આમાં છે ને બોડીઓ તો કે બદલાવાનું કામકાજ ચાલુ છે, કેમ કે આજ છે ને બુધવાર છે એટલે લાઇટ ન હોય.
ડાયરેક્ટ ન કહેવાય.
એટલે જો બદલાવ નાખું કાં ઉપર બોડિયું આ છે ને સારું કરવા નાખું કે આવડા ચડાવી દઈએ.
હા,
એ પેલા છે ને બીજું ચડાવેલું હતું કા ઉપર.
બદલાવી નાખે ને તો આવે.
બદલાવી જ નાખવાનું હોય.
નહીં હાલતું હોય.
ઓલું બોડી છે કે એમાં છે ને હેરખું હાલતો નહીં, શોર્ટ તો શોર્ટ હાલે, ક્યારેક વી ક્યારેક બેન થઈ જાય. અત્યારે તો ફિટિંગ થઈ ગયો, ડાયરેક્ટ લગાડવાનું બાકી છે, લગાડી દઈએ હવે. અત્યારે આપણે છે ને આવી ગયા છીએ ઈશાનભાઈ કીને, કેમ કે ઈશાનભાઈ છે ને કરાવી નાખ્યો છે ટકો, કેમ કે અમારે ઘરથી પછી છે ને વાળ ઉતરાવાના હોય. કા પરિણભાઈ?
હા હો, જો ટકો કરાયો. પછી અમાર ભરત દાદા ને કરવાનું છે કા?
અમારે ઈશાનભાઈ છે કરાવી નાખ્યો છે ટકો. જો કા ભાઈ, હવે બહાર આવતો હશે કા? બહાર આવે ક્યાં?
ગુંદો ખાવું એલા તારે?
હા ભાઈ,
ગુંદા ખાવા?
જો હવે છે ટકો કરાવી નાખો કે હવે છે ને મસ્ત મસ્ત ટકા બહાર તો આવે જ તે.
હાલ હાલ હાલે ગુંદો. હાલ
એટલે ભાઈ છે ને અત્યારે છે ને બસ ડિસ્કો કરે, ડિસ્કો.
હાલ હાલે હાલે.
કા ભરી દીધા?
હા,
ટકો કરાવવો પડે કે?
ટકો કરાવવો જ પડે ને, બાળ વાળ હોય કે ઉતારવા પડે. પેલા વાળ એ દરિયામાં પધરાવવા પડે પાછા.
હા, કર કરાવ્યો એટલે છે ને પેલા વાળ ઉતરાવવા પડે, પછી છે ને એ વાળ છે ને દરિયામાં પધરાવવા થવા પડે, એવું હોય. અત્યારે એ ભાઈ તો રહ્યા હોય મને, કેમ કે છે ને અત્યારે છે ને ગાડી જોતી છે ને, તો ગાડીમાંથી બેસી જશે. હવે કરવાનું ચાલુ કરી. ચાલો ભાઈ, આ છે ને ટકો કરાવે એટલે છે ને આખું લુક બદલાઈ દીધો. વાળ તો તેવા કેવા લાગતા અત્યારે તો આખું લુક બદલાઈ એવું, પણ ટકો કરાવે એટલે આખું લુક જ બદલાઈ જાય. આપણા વાળ ઉપર તો હોય ને. તો ફેવર અત્યારે અમે છે ને એક રમત રમતા અમે છે ને અહીં છે ને બે લીટા ગાળે છે. હાલો બોલો, પણ એટલું છે ને ઠેકતા અમારા મહેશભાઈ છે ને ટ્રાય મારી હતી. હું છું ઠેકી નહીં, ઓલી જાળી દેખાય, જાળીમાં ગળી ગયા ભાઈ.
ઠેકી જ આપણે.
તો આપણે છે ને ટ્રાય મારી, પણ આપણે ફેંકાયું નહીં ભાઈ. નો ઠેકાય ભાઈ, નો ઠેકાય.
તો ફેમિલી લેટરમાં રોહિતભાઈ ઠેકે છે પણ ઠેકાતો નથી એનથી, એવું છે. હાર્દિકભાઈ ઠેકે છે પણ એનથી નહીં ઠેકાતું. તો રોહિતભાઈ એવા હારીને
નો ઠેકાય ભાઈ, આપણીથી આપણું કામ નહીં.
એવું છે, અમારથી નહીં ન ઠેકાણું, એનથી નહીં ઠેકાતું કા?
નો ઠેકાય, નો ઠેકાય, પગ પગ મળે ભાઈ.
હા, એવો ધંઝટ ન કરવાનો કા?
તો ફેમિલી અત્યારે છે ને મારા બા છે ને ગયેલા હતા ગામમાં બકાલું લેવા. અત્યારે છે ને મારા બા છે ને લેવા છે ખલેલા. સિઝનમાં છે ને સોમાવું બે એટલે ખલેલા આવી જતા છે ને મારા બા છે ને લઈ આવ્યા છે ખલેલા. હા જો ખલેલા લઈ આવ્યા છે ભાઈ. આપણે તો લઈ લીધા. આપણે ખાઈ તો નહીં ખા. અમારે કુલદીપભાઈ છે ને ખલેલા ખાઈ ખાઈને બેસી ગયા. તો પાણી પી લીધું.
હા હો.
ખાઈ ને ખા ખલેલા તો ઠેક.
હા.
તો અત્યારે છે ને અમારે કુલદીપભાઈ છે ને ખલેલા ખાઈ છે ને મારા બાઈ છે ને મેં કીધું શાક. જો તો અત્યારે છે ને શાક બનવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હજી છે ને રોટલા બનવાનું બાકી છે. તો આપણે છે ને ખલેલા ખાઈ લઈએ હવે. અત્યારે છે ને અમારા દાદાને ઘરે આવે ને તમારા જયપાલભાઈ ને અમારા ઈશાનભાઈ હિતા અહીંયા આવી ગયેલ છે, પણ અમારા શૈલેષ છે ને શૈલેષભાઈ એને અંદર લેસન કરવા મળ્યા છે. હા કા ભાઈ ટકો ખંજવાળો જો જો મજા આવે.
અત્યારમાં તો લીટા કરી નાખ્યા આમ જો. મેં પેજ ફાડી નાખ્યું.
હા જો હે હા જો અમારા ભાઈનું તો પ્યાજ ફાડ નાખ્યું.
લીટા પેજ ફાડી નાખ્યું.
હે એવું કરે હે તું તે ફાડ નાખ્યું, તે ફાડી નાખ્યું ક્યાં
તને કે આમ જો.
તે ફાડ નાખ્યું? ફાડા હું લેવા? જો જો હજી હજી લખે ભળો. અમારા જયપાલભાઈ લખે કે લેસન એને હરખું લખવા નથી દેતો. ભળો તમે ભાઈ
લેસન લખી.
લેસન લખો તો ફોન કેમ રાખવા ભળો?
હા. ઓલી પાકી નોટ બનાવું.
પાકી નોટ બનાવો તો ફોનમાં દઈ દે. હા આપણે ફેમસ છે ભણવા હતા તે છે ને નવનીત ને એવું હતું. નવનીતમાં જોઈને જોઈને લખવાનું. અત્યારે છે ને ફોન આવી ગયો. નવનીત બવનીત ન જોવે, ડાયરેક્ટ ફોનમાં બોલ્યા આવા ગયેલો એટલે આવી રહી. કા ભાઈ
હા.
ભણો ફોનમાં આવતા જવાબને બહુ આપને આવી ગયું, ડાયરેક્ટ ઉતારી નાખવાનું. અમારા આ ભાઈ તો કંઈક લખે, શું લખો છો?
પેલી.
અમારા ભાઈ પેલિંગ લખે છે. અમારા ઓલા ભાઈ નથી છે ને ભણવા જવાનું બાકી છે તો એ ભણો ગણિતના ચોપડા ફાડી નાખી દી લઈ.
ઓય ઓય ઓય. એટલે આને જો.
એ ભાઈ છે ને અમારા જયપાલભાઈ ચોપડાને એવું છે ને હંધું અડે છે, કેમ કે છે ને એને લખવું છે. અમારા શૈલાભાઈ તો ફોનમાં જોઈને લખે, આપણે તો છે ને નવનીતમાં જોઈને લખતા.
એ ટકા
બબાઈ પેન લઈ લો.
એમાં તો છે બહુ મોટા મોટા પ્રશ્ન આવતા, જવાબ ને એવું છે ને બહુ મોટા થઈ દે નવનીતમાં લખતા ને એમાં. ને આમાં છે ને ટૂંકમાં સમજાવી દે એટલે ભાઈ આમાં હેલું પડે. કા હેલું પડે ને?
એ તો ખાટલે ના છોડે
તમે મહેશભાઈ તમે ફોનમાં લખો કે નવનીતમાં લખો?
નવનીત માંથી.
તો ઠેક જેમ બને એમ છે ને નવનીતમાં લખાય, ફોનમાં ન લખાય.
હેઠળ નાખતો નહીં, સોટી જાય પગમાં.
નવનીતમાં આવીને હંધી ટોટલ વસ્તુ આમાં છે ને ટૂંકમાં ડાયરેક્ટ સમજાવી દીધેલું હોય છે. હાજ ને અત્યારે છે ને આમાં સુનીતાબેન છે ને ઘડવા મળ્યા છે રોટલા. આમ તો રોટલા છે ને અત્યારે છે ને બની ગયા છે કમ્પ્લીટ. ને અત્યારે બની ગયા રોટલા.
રોટલા બની ગયા છે. તો સુનીતા બેન છે રોટલા બોટલા કરીને પાણી પી લીધું ડાયરેક્ટ. અત્યારે છે ને જો મસ્ત મજાના રોટલા બની ગયા છે. રોટલા બની ગયા. હવે છે ડાયરેક્ટ છે ને વાળું કરી લેવાનું છે.
પૈસા વચના.
કાં ગયેલા હતા ભાઈ?
જા દૂધનું એના હું પાઉચ લેવાને પાર્સલ પડીકું લેવા.
દૂધનું પાઉચ લેવા. એ પછી ગયેલા હતા દૂધનું પાઉચ લેવા. એટલે અત્યારે પડી ગઈ છે આજ. અત્યારે છે ને જમવાનો ટાઈમ થઈ ગયો. આપણે છે ને જમવામાં છે રીંગણાનું શાક. હા, મારો ઉપા તો છે ને અત્યારે છે ને જમવા મળ્યા છે. હા જો કા ઉપા જમવાનું ચાલુ કરી દીધું એમને.
હા હો ભાઈ,
મારો ઉપા છે ને જમવા બે એટલે છે ને ભોળા દાદા.
થોડા દન જોઈએ, થોડા દન જોઈએ ઘડી.
હે ભોળા દાદાને જોતા હતા મને એમ.
હા.
તો અત્યારે છે ને મારો ઉપર છે ને ભોળા દાદાને વિડીયો જોતા હતા, જમતા હતા. તો હવે આપણે છે ને જમી લઈએ. તો અત્યારે આપણે છે ને મસ્ત મજાનું જમી લીધું છે ને અત્યારે છે ને જે બોડી લગાડ્યું અત્યારે છે ને ચાલુ કરી દીધી છે. તો એક આ મોટી પિંચ હતી, બે એક પિંચ તો છે ને આપણે પંખીની જ છે. કેમ કે આપણે છે ને ગામની લાઈટ છે કે એટલે છે પંખી ગામની લાઈટમાં ફૂલે ફૂલ ફરે. તો તે જમી લીધા કે મારા બાઈ છે સાંભળે ધોવે છે કાબા.
ઠામડા ઉટકા ને ઊંધા વાળ.
જમીન છે ને મારા બાઈ છે ને સાંભળને હું ધોઈ નાખું, અત્યારે છે ને ઊંધા વાળે છે. એવું કામકાજ શરૂ છે. હવે આપણે છે ને કરી નાખી પથારી. પથારી કરીને વિડીયો બીડીયો એવું એડિટિંગ કરીએ, કેમ કે વિડીયો એડિટ કરવાનો બાકી છે. તમને ઓલો મેં બનાવી મસ્ત મજાનો વિડીયો આવશે આવડો. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, નવા આવ્યા સબસ્ક્રાઈબ કરી લેજો, પાછા સપોર્ટ કરજો, સપોર્ટ. ફેમિલી અત્યારે આપણે છે ને મસ્ત મજાની પથારી કરી નાખી છે. તો અત્યારે આપણે વિડીયોને કરીશું એન્ડ. તો આજનો વિડીયો કંઈક આપણો અહીં સુધી. તો આશા રાખું તમને વિડીયો પસંદ આવ્યો. જો વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા બ્લોગ સાથે. જ્યાં સુધી બધાને જય માતાજી. તો ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે જે આપણે છે ને 1000 સબસ્ક્રાઈબ કરવામાં થોડાક જ બાકી છે. જલ્દી સબસ્ક્રાઈબ કરી લો. Bye bye.